તો આજના વિડીયોમાં સૌનું સ્વાગત છે. તો આજનો વીડિયો કંઈક અલગ છે. જો આજનો વીડિયો જે છે આપણા ટોપિક કે પેપર કટિંગ કરવાના ફાયદા શું છે. તો હું પણ આજ ઘણા વર્ષનો અનુભવ થઈ ગયેલો છે, 15-20 વર્ષથી આ કામ કરું છું, તો હું પણ હજી પેપર કટિંગ કરું છું. એટલે ઘણા લોકો નવા નવા જે શીખતા હોય એ લોકોને એમ થાય કે ભાઈ આપણે ક્યારે ડાયરેક્ટ કપડા પરથી કટિંગ કરતા શીખી જઈએ અને ડાયરેક્ટ કપડા પર કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ. તો એમાં પેપર કટિંગના જે ફાયદા છે હું આજે કહીશ તો ત્યારથી પછી બધાને એમ થશે કે નહીં, પહેલાં પેપર કટિંગ કરવું જોઈએ બ્લાઉઝમાં, ખાસ કરીને બ્લાઉઝમાં. ડ્રેસમાં અને બીજા બધામાં તો પેપર કટિંગ નહીં કરેલું હોય તો ચાલશે, કેમ કે બ્લાઉઝ એવી વસ્તુ છે કે જે રિપીટ રેગ્યુલર ચાલે છે. ડ્રેસને બધા તો ફિટિંગ બેસી જાય, બ્લાઉઝમાં ફિટિંગ બેસાડવામાં પણ ઘણી વખત પ્રોબ્લેમ થતી હોય. તો હું પણ આજે હજી પેપર કટિંગ કરું છું, એટલા માટે આ પેપર કટિંગ પર વીડિયો બનાવું છું કે પેપર કટિંગ શા માટે જરૂરી છે. તો એના ફાયદા જોઈએ તો સૌથી પહેલો ફાયદો છે કે કોઈ કસ્ટમર આપણને પહેલાં એક બ્લાઉઝ જ આપી જાય નવા નવા હોય તો એના માટે શું હોય કે ટ્રાયલ જોતા હોય કે આમનું ફિટિંગ કેવું છે અને કેવું સીવે છે, સિલાઈ કેવી છે, એ બધું જોવા માટે કેવું બ્લાઉઝ બનાવીને આપે છે. તો એક બ્લાઉઝ આપી જાય તો એનું એક જ બ્લાઉઝ ના હોય, પણ આગળ પછી એને એ ટ્રાયલ માટે કદાચ આપેલું હોય તો ઘણી વખત એ આપણને કહેતા નથી કે આ આપણનું ટ્રાયલનું છે. ઘણા કસ્ટમર કહે છે કે આ મારું ટ્રાયલનું છે, સારું બનાવજો તો બીજા આપી જઈશ. અને ઘણા કસ્ટમર એવા હોય કે કહે નહીં અને ખાલી આપી જાય, પણ એનું હોય છે ટ્રાયલનું બ્લાઉઝ. જો એને સારું લાગે ફિટિંગ ને બધું તો એ બીજા 4, 5, 8, 10 એની પાસે જે બી બ્લાઉઝ હોય એ આપી જાય છે. તો એમાં થાય કેવું કે પહેલાં આપણે જો પેપર કટિંગ ના કરેલું હોય ને ડાયરેક્ટ સીવી દીધેલું હોય એને સારું ફિટિંગ બેસી જાય. પછી બીજી વખત આવે અને ઘણી વખત થોડું ઘણું સેમ ટુ સેમ તો કટિંગ દર વખતે થવાનું નથી, જરા તરા એક દોરો 5 ઇંચ, અડધો ઇંચ કંઈક પણ મિસ્ટેક રહી જાય અને એને ફિટિંગમાં આમ તેમ થાય તો એને એમ થાય કે પહેલું બ્લાઉઝ હતું સારું બનાવ્યું પછી બગાડ્યા, તો એવું બી બને. એટલા માટે પહેલાં જો પેપર કટિંગ કરેલું હશે આપણી પાસે એ જ માપનું, તો એના ઉપરથી આપણે બીજા જે બી બ્લાઉઝ આવશે એ આપણે એના સીવી શકશું. એના પછી એવું બી બને કે એવું નથી કે ઘણા કસ્ટમર એક બે બ્લાઉઝ આપી જાય સ્ટાર્ટિંગમાં, ફિટિંગ સારું આવી જાય, પછી આપણા રેગ્યુલર કસ્ટમર એ બની જતા હોય છે. તો એને પણ શું છે કે 2-4 મહિના પછી આવે સિલાઈ માટે આપવા માટે, તો એવું બી બને. તો 2-4 મહિના પછી આપણે આવે તો ત્યારે બી પેપર કટિંગ આપણી પાસે એમનું હશે, એમનું પેપર કટિંગ પર નામ લખી દેવાનું કસ્ટમરનું, તો આપણે એ સેમ માપથી કટિંગ કરીને બનાવી શકશું અને રેગ્યુલર લોંગ ટાઈમ સુધી એના ફિટિંગ સરસ જ આવશે. તો દર વખતે કેમ કે આપણું માઇન્ડ એક સરખું નથી હોતું, બીજે ધ્યાન હોય ઘણી વખત, તો એક સરખું કટિંગ તો થવું મુશ્કેલ જ છે, થોડું ઘણું તો આમ તેમ થઈ જ જતું હોય તો પણ ફિટિંગ આવી જ જતું હોય છે. પણ ઘણી વખત એવું બને કે ઘણી વખત એનો ફિટિંગમાં પ્રોબ્લેમ થાય.
તો આના માટે એક સચોટ આ ઉપાય છે. અને બીજી વખત જ્યારે આવશે કસ્ટમર ત્યારે આપણો એ ફાયદો થશે કે એમાં ટાઈમ પણ બચશે. નવેસરથી માપ કટિંગ કરવામાં, દિમાગ લગાવવામાં જે ટાઈમ જતો હોય એ આપણો ટાઈમ નહીં જાય, એટલે એક જ ટાઈમ બચશે. એક જ વખત ટાઈમ થોડો વધારે બગડશે સ્ટાર્ટિંગમાં પેપર કટિંગ કરશું ત્યારે, પણ પછી આપણો એ ટાઈમ બચશે. પછી બીજી વસ્તુ એ છે કે ક્યારેક આપણે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરતા હોય તો કટિંગ કરતાં કરતાં ઘણી વખત કંઈક ભૂલાઈ જાય અથવા કંઈ મિસ્ટેક થઈ જાય તો એ કાપડ ડાયરેક્ટ બગડી જાય છે. તો આપણે જો પેપરમાં કટિંગ કરેલું હશે ને કંઈ ભૂલાઈ ગયું અને મિસ્ટેક થઈ ગઈ કટિંગમાં, તો આપણે એને સુધારવા માટે બીજું પેપર કટિંગ આરામથી કરી શકશું અને કાપડ બગડશે નહીં. તો આ એક બીજો ફાયદો પણ છે. નહીં તો કાપડ ઉપર ડાયરેક્ટ કરવા જઈએ તો કાપડ ઘણી વખત બગડી જતું હોય છે, તો નવું કાપડ લાવવું પડે અથવા તો અસ્તર એવું કંઈ પણ વસ્તુ પ્રોબ્લેમ થઈ જશે. કેમ કે બ્લાઉઝમાં એક તો કાપડ માપ ટુ માપ જ આવે, કટોકટ આવતું હોય, ઘણી વખત ઓછું બી હોય, તો એમાં આપણે ડાયરેક્ટ કટિંગ કરવા જઈએ અને બગડી જાય તો એમાં બીજો કોઈ ઉપાય જ થઈ ક્યારેક થઈ જાય છે, બાકી વધારે પડતું તો ઉપાય નથી થતો, બીજું કાપડ લાવવું પડે અથવા કંઈક ને કંઈક જોઈન્ટ મારવા પડે, એવું બધું કરવું પડે. તો આ બીજો ફાયદો પેપર કટિંગનો, કંઈ પણ મિસ્ટેક થાય તો આપણે એને સુધારી શકીએ આરામથી. પછી ત્રીજો ફાયદો એ છે કે આમાં બ્લાઉઝમાં કાપડ કટોકટ આવતા હોય, ઓછા આવતા હોય, તો ઓછું કાપડ હોય તો એને આપણે પેપર કટિંગ કરેલું હશે તો ઉપર પેપર પર એને રાખીને પેપર કટિંગ જોઈ શકશું કે ક્યાંથી કયો ભાગ કાઢશું તો આ બ્લાઉઝ બની જશે અથવા કાપડ ક્યાંથી એડજસ્ટ થાય છે. તો અલગ અલગ જગ્યાએ આપણે ભાગ ફેરવીને જોઈ શકીએ કે આ ભાગ અહીંયાથી, આ ભાગ અહીંયાથી નીકળે છે, અને એકદમ કટ ટુ કટ, દોરો ટુ દોરો એટલું કાપડ બી આપણું એમાં વેસ્ટ નહીં જાય, એક્ઝેક્ટ માપ રાખીને જોઈ શકીએ. ને ડાયરેક્ટ કટિંગ કરવા જઈએ તો એમાં શું હોય કે એક એક પાર્ટ જ કટિંગ કરવા પડે, એટલે એ કટિંગ થઈ જાય પછી જ આગળના ભાગની ખબર પડે કે હવે આ ક્યાંથી આપણે કાઢશું ને આ કાપડ બચે છે કે નહીં. તો એના લીધે બી ઘણી વખત બ્લાઉઝ નહીં બનતા હોય અથવા તો જોઈન્ટ લગાવવા પડતા હોય આપણે. તો આ પેપર કટિંગ કરેલું હશે તો આપણે જોઈન્ટ પણ નહીં લગાવવા પડે અને ઓછા કાપડ હશે તો પણ એમાંથી થઈ જશે. તો આ 3-4 ફાયદા એક મને દેખાણા હતા તો એ મેં કીધેલા છે. તમને ઓર વધારે ફાયદાની ખબર હોય હજી તો આપણને કમેન્ટ બોક્સમાં નીચે કમેન્ટ કરીને બધાને જણાવજો, અમને પણ ખબર પડે. અને જે લોકો વીડિયો જોતા હોય અને કમેન્ટ વાંચશે તો એ લોકોને બી આઈડિયા આવશે કે નહીં, આ ફાયદા પણ હજુ છે આ પેપર કટિંગના. તો તમને બી હજી વધારે ફાયદા હોય તો એ કહી શકો છો. પછી એક બે નુકસાન જેવું લાગે આપણને કે ભાઈ પેપરનું સેટિંગ ના હોય તો પેપરનું સેટિંગ કરવું પડે, આજુબાજુમાંથી લેવા પડે ને રેગ્યુલર માંગવા સારા ના લાગે, આપણે ઘરે ના આવતું હોય તો એના માટે પેપર પસ્તીવાળા પાસે જઈને ભાઈ આપી લઈ આવી શકીએ છીએ. બહુ મોંઘા નથી આવતા પેપર, એકદમ સસ્તા. આપણે જે ન્યૂઝ પેપર હોય ઘરમાં કદાચ આવતા હોય તો એ ન્યૂઝ પેપર પણ કટિંગ કરીએ તો પણ ચાલે. એના પછી એક બીજો ગેરફાયદો એ થાય કે આપણે એમાં ટાઈમ સ્ટાર્ટિંગમાં વધારે જાય. પેપર કટિંગ કરીએ તો પહેલાં પેપર કટિંગ કરવું અને એના પછી કાપડમાં કટિંગ કરવું, તો ઘણા લોકોને એમ થાય કે ટાઈમ થોડો વધારે જાય છે આમાં. તો ટાઈમમાં એવું છે કે એક વખત જ વધારે જશે અને ઘણી વખત એવું થાય કે એક કસ્ટમર આવે પછી બીજી વખત આવે જ નહીં, તો એમાં આપણો ટાઈમ બગડ્યો એમ કહી શકાય. પણ જે રેગ્યુલર કસ્ટમર રિપીટ આવશે એના માટે આપણે એક વખતનો ટાઈમ બગડશે, પણ દર વખતે જ્યારે આવશે ત્યારે પાછું એ જ પેપર કટિંગ એના માટે આપણને ઉપયોગમાં આવશે, તો આપણો એ ટાઈમ પછી એમાં બચવાનો ચાલુ થઈ જશે અને ફિટિંગ પણ સારું આવતું થઈ જશે. એટલે એટલો ટાઈમની પણ કંઈ, અને ટાઈમ બગડશે તો ભાઈ 10 મિનિટ વધારે બગડશે, 10 મિનિટથી ઓર વધારે વેસ્ટ નહીં જાય એમાં ટાઈમ, તો એ કંઈ એટલા બધા મોટા નુકસાન જેવું કંઈ છે નહીં. પણ આ ફાયદા મેન છે આના, કે આ પેપર કટિંગ કરવાથી આટલા ફાયદા બહુ થાય છે. તો હું પણ હજી પેપર કટિંગથી જ કરું છું. તો તમને પણ બીજા ગેરફાયદા પણ હજી એમ હોય કે આ છે આનો ગેરફાયદો, તો એ પણ કમેન્ટમાં કહેજો. અને આ સ્પેશિયલ પેપર કટિંગ માટેનો જ વીડિયો હતો કે પેપર કટિંગ કરવાથી કેટલા કેટલા ફાયદા થાય છે. તો બધાને નવા હોય તો પેપર કટિંગ જ પહેલાં કરવું એવી મારી તો સલાહ છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.